દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના સિંગાપુર ગામમાં આવેલી બીવી માધ્યમિક શાળામાં ધોરણ દસના વિદ્યાર્થીને શિક્ષક દ્વારા ઢોરમાર મરાતા ચકચાર મચી જવા પામી છે. મળતી માહિતી મુજબ ગત ચૌદ બે બે હજાર ચોવીસના રોજ સિંગવડ તાલુકાના સિંગાપુર ગામમાં આવેલી બીવી માધ્યમિક આશ્રમ શાળામાં ખાવા બાબતે વિદ્યાર્થીને મહેસાણા કડી રહેવાસી શિક્ષક મનીષ ચૌહાણે નજીવી જમવાની બાબતે આદિવાસી વિદ્યાર્થીને અપશબ્દ બોલી અને જાતિ વિશે બોલી ઢોરમાર મારવામાં આવ્યો અને વિદ્યાર્થીને શાળામાં ગોંધી રાખવામાં આવ્યો. પરંતુ આ સમગ્ર જાણ ગામના સરપંચ પિન્ટુભાઈ બારિયાને થતાં વિદ્યાર્થીના પક્ષમાં આવ્યા અને વિદ્યાર્થીને હોસ્પિટલ લઈ જઈ દવા કરાવી અને શાળાના સ્ટાફ જોડે આવતાની માહિતી પૂછાતા અધરતાલ જવાબ આપતા નજરે ચડ્યા હતા. સરકાર શિક્ષકની મોટી મોટી વાત કરે છે, આવું ક્યાં સુધી ચાલશે એ હવે જોયું કે આગળ શું કાર્યવાહી થાય છે.
નામ છે મેહુલ. હું ધોરણ દસમાં ભણું છું. મારી સંસ્થાનું નામ છે શ્રી બીવી નીનામા માધ્યમિક આશ્રમ શાળા, સિંગાપુર. મને ખાવા બાબતે મારવાથી મારે ખાવા બાબતે મારવાથી એક ચૌદ તારીખથી સોળ તારીખ સુધી મને આશ્રમમાં મૂકવામાં રહેવા દીધો છે અને મારા વાલીને પણ જાણ નથી કરી કે આ બાબતથી એવું થયું છે એમ પણ નથી કરી.
તમારું સરપંચશ્રી, તમારા એ ગામમાં પ્રગતિ વિકાસ આશ્રમ શાળા સિંગાપુરમાં એક બાળકને માર મારવાની ઘટના બની છે, એ શું છે એમાં તમને ખ્યાલ છે?
જી, આમાં અમારા ડૉક્ટર સાહેબ છે નીનામા, તેઓનો મારા પર ફોન આવ્યો હતો કે સરપંચશ્રી, તમારા સિંગાપુર ગામની અંદર પ્રગતિ વિકાસ આશ્રમ શાળા કરી અને જે આશ્રમ શાળા છે તેમાં બાળકને ખાવાના સમયે બાળકે રોટલીનો ટુકડો આપકી લીધો હતો, ખેંચ્યો હશે સાહેબ પાસેથી, તો સાહેબે એને તે મારા હાથમાંથી કેમ ઝૂંટવી લીધો એવું કહી અને તેને ઢોર માર મારેલ છે. જે બાબતે અમે વાલીને ફોન કરતા વાલી મારી જોડે રૂબરૂ મારી ઓફિસ પર મુલાકાત કરવા માટે આવ્યા હતા. ત્યાર પછી રૂબરૂ બાળકને અમે મુલાકાત કરી, એને શરીરના ભાગે, ઢીચણના ભાગે જે ઈજા પહોંચી હતી એ અમે રૂબરૂ જઈને જોયું છે અને બાળકને લઈ અને અમે આ આશ્રમ શાળા પર આવી અને વાલીઓ તેમજ શિક્ષકોને બોલાવી રૂબરૂ પૂછેલ તો શિક્ષકે કહેલ છે કે બાળકે મારા જોડેથી જે રોટલીનો ટુકડો છે તે હાથથી ઝૂંટવી લીધો હતો એટલે મેં એને માર્યો છે એવું કેવું હતું.
રિપોર્ટર સુરેશ મકવાણા, સિગવડ.